સાબરકાંઠા લોકસભા સીટના ઉમેદવાર બદલવા ભાજપના કાર્યકરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ઉમેદવાર બદલવાના મુદ્દે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હિંમતનગર ભાજપ કાર્યાલય ખાતે એકત્ર થયા હતા. લોકસભાની ચૂંટણીને લઈને સાબરકાંઠા અને અરવલ્લી સીટ માટે છેલ્લા કેટલાક દિવસોથી કાર્યકરો નારાજ છે, ત્યારે સાબરકાંઠાના હિંમતનગર ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો એકઠા થયા હતા અને ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. કાર્યકરોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક અસરથી કોંગ્રેસમાંથી આવેલા આયાતી ઉમેદવારના ધર્મપત્ની શોભના બારૈયાનું નામ લોકસભા સીટમાંથી રદ કરવામાં આવે, સાથે અન્ય ઉમેદવાર જાહેર કરવામાં આવે તેવી કાર્યકરોએ માંગ કરી હતી.
અમે અરવલ્લી જિલ્લાના 3000 કાર્યકર્તાઓ આવ્યા છે. અમે તમામ કાર્યકર્તાઓ મૂળ પાયાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે. અમે કાર્યકર્તાઓની એક જ માંગ છે કે આયાતી ઉમેદવાર જે કોંગ્રેસમાંથી હાલ આવ્યા છે તેઓને પોતે સક્રિય સભ્ય પણ નથી, તેઓને પોતે ખબર નથી કે સાબરકાંઠા 5 સંસદ સભાની સીટની અંદર કેટલા બૂથ આવ્યા છે, કેટલા મતદારો છે. કોઈ કાર્યકર્તાને ક્યારેય ઓળખતા નહીં. આજીવન જીવનભર ક્યારેય એમને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર વોટ આપ્યો નથી. અને અમે મૂળ પાયાના કાર્યકર્તાઓ આ BJP party, Bharatiya Janata party કરી અને મૂળ મથી મથી અને વર્ષોથી અહીંયા સુધી આવ્યા છીએ. તો અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો અન્યાય થયો હોય, આયાતી ઉમેદવારને બદલવામાં આવે. જો આયાતી ઉમેદવારને બદલવામાં નહીં આવે તો પ્રદેશમાં બેઠેલા તમામ અગ્રણીઓને આનું પરિણામ ભોગવવાની તૈયારી રાખવી પડશે અને અમે તમામ પાયાના કાર્યકર્તાઓ આ પરિણામ ચોક્કસ બદલવાની તૈયારી રાખીશું. અને જો આ આયાતી ઉમેદવારને બદલવામાં નહીં આવે તો 100% અમે તમામ કાર્યકર્તાઓ અહીંયા જે એકઠા થયા છીએ એના માટે જ ભેગા થયા છે કે આયાતી ઉમેદવારને બદલવામાં આવે. અને જો આયાતી ઉમેદવારને બદલવામાં આવશે અને મૂળ પાયાના કાર્યકર્તાને ટિકિટ આપવામાં આવશે તો કોઈ પણ સમાજનો કાર્યકર્તા હશે એને ટિકિટ આપવામાં આવશે તો અમે જંગી બહુમતી લીડથી તેમને જીતાડી અને દિલ્હી સુધી પહોંચાડવાની તમામ કાર્યકર્તાઓ. મારું નામ ડામોર હીરાભાઈ છે અને હું ઠાકોર ક્ષત્રિય સમાજમાંથી આવું છું.
અમારી એક જ કે હયાતી ઉમેદવાર છે એ બદલી નાખવામાં આવે. મોદી સરકારને એક જ વિનંતી કે સત્યમેવ જયતેની સાથે ચાલીને મોદી સરકારે હંમેશા લેડીઝોની સાંભળી છે અને અમારી મહિલા કાર્યકર્તાના હિસાબથી એક જ માંગણી છે કે હયાતી ઉમેદવાર અમે નહીં ચલવી લઈએ. સાબરકાંઠા જિલ્લામાંથી નાનામાં નાની વ્યક્તિને કોઈ ટિકિટ આપવામાં આવે. કોંગ્રેસીમાંથી આવીને અહીં ટિકિટ અમે આપવા માંગતા નથી અને જે એમને ટિકિટ આપી છે એનાથી અમારે વિરોધ છે સર.
સાબરકાંઠા જિલ્લામાં લોકસભા સીટને લઈને ક્યાંક ને ક્યાંક છેલ્લા કેટલાક દિવસથી જે વિરોધ જોવા મળી રહ્યો છે, જેને લઈને આજે ભાજપ કાર્યાલય જે છે ત્યાં આગળ હાલ જે વિરોધ લોકો કરી રહ્યા છે. ભાજપના કાર્યકરો જે છે, આગેવાનો છે, મોટી સંખ્યામાં અહીં આવી પહોંચ્યા છે અને વિરોધ દર્શાવી રહ્યા છે. ક્યાંક જે આયાતી કોંગ્રેસના જે ઉમેદવાર જે છે શોભનાબેન બારૈયા, તેમનો અહીં જે છે તે વિરોધ જોવા મળી રહ્યો છે. જે કાર્યકરો છે તે લોકોએ પોસ્ટ કાર્ડ લખી અને નરેન્દ્ર મોદીને પણ આ બાબતે જાણ કરી છે અને ઉગ્ર જે છે તે હાલ જે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે શોભનાબેન બારૈયા છે તેમનો જે છે વિરોધ જે છે અહીં યથાવત જોવા મળી રહ્યો છે અને જે કાર્યકરો છે તે લોકોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક ધોરણથી જે શોભનાબેન જે છે તેમનું નામ જે છે તે રદ કરવામાં આવે અને અન્ય ઉમેદવાર જે છે તે સાબરકાંઠા અરવલ્લી લોકસભા સીટ ઉપર જાહેર કરવામાં આવે તેવી માંગ કરીને હાલ જે વિરોધ પ્રદર્શન છે તે યથાવત ચાલી રહ્યો છે. Digesh Kadiya, Bulletin India, Sabarkantha.